સુરતના અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ કરવા ગયેલી મહિલા સાથે જ પોલીસ કર્મચારીએ ગેરવર્તન કર્યું હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અડાજણ સૌરભ પોલીસ ચોકીના કર્મચારીઓ દ્વારા મહિલાનું સન્માન જાળવવામાં ન આવ્યું હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ત્યારે DCP રાકેશ બારોટે જણાવ્યું છે કે સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે અને જો પોલીસ કર્મચારી જવાબદાર ગણાશે તો કાર્યવાહી કરવામાં આવશે. સુરત શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ આરોપી જેવો વ્યવહાર કરતી જોવા મળી રહી છે. સુરતના અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન ન હોય તે પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક પોલીસ કર્મચારી મહિલા સાથે ગેરવર્તન કરતો દેખાઈ રહ્યો છે. અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ પોલીસ ચોકીનો વિડીયો વાયરલ થતા અડાજણ પોલીસ વિવાદમાં આવી છે. વાયરલ વિડીયોમાં પોલીસ એક મહિલાને સવાલ કરી રહ્યો છે કે તમે અહીં દાદાગીરી ન કરો, મારી પરમિશન વગર વિડીયો શા માટે ઉતારે છે, હમણાં ગુનો દાખલ કરું છું, તેમ કહી મહિલા સાથે અને તેમની સાથેની મહિલા સાથે ગેરવર્તન કરે છે. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકો ખાખી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. ત્યારે DCP રાકેશ બારોટ દ્વારા આ તપાસ અડાજણ પોલીસ મથકના પીઆઈ RB ગોજિયાને સોંપવામાં આવી છે. DCP રાકેશ બારોટે આ મામલે જણાવ્યું હતું કે મહિલા અરજીના કામ માટે પોલીસ ચોકીમાં ગયા હતા, જ્યાં પોલીસ કર્મચારી સાથે તેમની બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું હતું. તપાસના અંતે જો પોલીસ કર્મચારી જવાબદાર જણાશે તો ફરજિયાત કાર્યવાહી કરવામાં આવશે.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ક્યાંથી બોલી છે? શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીને તમારે
બોલી,
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો, જાઓ.
એવું ઘરે
શાંતિ રાખી એમ બોલી,
ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખો એમ બોલ્યું,
પ્રેમથી વાત કરીએ અમે.
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય, નહીં થાય.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
પેલી બેન આવી આવીને ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
વાત કરો છો જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી
કોણે ઉશ્કેરી છે? અમે લખાવીએ છીએ ને એવું, લખાવીએ છીએ ને એવું.
આની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે રે. તમે એને નથી બોલતા.
બેસી
હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો, એમને ગુનો દાખલ કરાવવો IT act નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે, જા ઉતારો, ઉતારો વિડીયો તમ તારે.
તમે મને બોલતા હો, મારી છોકરી સાથે હું વાત કરું છું. પેલી આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો. અમે ફોન જવા દઈએ.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
આ એ ઓય યશલાલભાઈ,
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીઓને
હા બેન, તમે બહાર રહો ને યાર.
મારી વાત સાંભળો.
તમે જાઓ, જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો.
ના, મને એનું લખાણ એવું જોઈએ છે.
એના વિરુદ્ધ બે અરજી,
મને એનું લખાણ એવું જોઈએ. છોકરીઓને ક્યારે કઈ બોલ્યા નહીં તમે લોકો.
તમે બેન મારો.
એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો, પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે બે જવાબ લખાઈ તમે કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી, હવે જોવા.
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
તમે કાઠિયાવાડના છો ને, હું કાઠિયાવાડી છું,
બેન, હવે રહેવા દો.
હા બસ, તમે બસ બસ, ખબર પડી ગઈ તમને?
બરાબર? તો હવે મને નહીં કરતા કામ. હું અહીંયા છું તે કર્યું. હા, બસ.
બસ, તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી ભાઈ.
નહીં, વિડીયો બંધ કરી દે તું. આ વિડીયો ચાલુ કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે, અહીંયા બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને
તો સાહેબ, અમે પ્રેમથી જ વાત કરી.
બેન, તમે
અમે
તમારાથી નહીં કહેવાતું કે
અધિકારી અધિકારી
પ્રેમથી જ વાત કરી.
શાંતિ રાખો એમ.
સાહેબ છે ને, સ્ટેશન લાઈનમાં નોંધ કરાવજો આમને એને અત્યારે.
અમે પ્રેમથી અમે
સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનો કંઈ વાંક છે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે. એ બાબતેની ઇન્કવાયરી કરીને કાર્યવાહી કરવામાં આવશે. એમાં એમણે જે શબ્દો ઉચ્ચાર્યા છે એ બાબતમાં કે શું વિગતે એમણે નિવેદન આપેલું છે.
Bureau report, S24 news, Surat.